સુરતના વરાછા મિની બજાર ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા વિશાળ ધરણા યોજાયા હતા અને વોટ ચોર ગાદી છોડના નારા સાથે ધરણા કરાયા હતા. દેશના લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધી દ્વારા ચૂંટણી સમયે વોટ ચોરી થઈ હોવાના પુરાવા રજૂ કર્યા બાદ દેશભરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વરાછા મિની બજાર ખાતે આવેલ માનગઢ ચોક ખાતે વિશાળ ધરણા પ્રદર્શન કરાયા હતા. વોટ ચોર ગાદી છોડના નારા સાથે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાનીમાં યોજાયેલા ધરણા પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા હતા.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મિની બજાર માનગઢ ચોક ખાતે વિશાળ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, કારણ કે જે પ્રમાણે અત્યારે લોકશાહીનું હનન કરવામાં આવી રહ્યું છે, લોકતંત્ર ઉપર જે પ્રમાણે હુમલા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલા છે, તેની વિરુદ્ધમાં આજરોજનો આ કાર્યક્રમ છે. કારણ કે માનનીય વિરોધ પક્ષના નેતા અને યુથ આઇકોન એવા રાહુલ ગાંધીજી દ્વારા જે પ્રમાણે ચૂંટણી પંચને તમામ ડેટા આપવામાં આવેલા છે કે આ પ્રમાણે વોટ ચોરી થાય છે, એક વિધાનસભાની અંદર 1-1 લાખ વોટો એ પ્રમાણે ગેરકાયદેસર રીતે ઉમેરવામાં આવી રહ્યા છે. વારંવારની રજૂઆતો છતાં પણ ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી. જે પ્રમાણે ચૂંટણી પંચ ભારતીય જનતા પાર્ટીનું એજન્ટ હોય એ પ્રમાણે કામગીરી કરી રહ્યું હોય અને ઉલટા ચોર કોતવાલ કો ડાંટે એમ રાહુલ ગાંધી પાસે જ્યારે એફિડેવિટ માંગી રહ્યું હોય ત્યારે સમગ્ર દેશની અંદર આજે એક વોટ ચોરનો નારો લાગી રહ્યો છે. સમગ્ર દેશને હવે ખબર પડી ગઈ છે કે આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ કઈ રીતે સત્તામાં આવી રહી છે, કઈ પ્રમાણે વોટ ચોરી કરી રહી છે. તેના વિરુદ્ધમાં આજરોજ આ ભારતીય જનતા પાર્ટીને શાસનમાંથી હટાવવા માટેનો આજરોજ આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. કારણ કે જે પ્રમાણે વોટ ચોરી કરીને સત્તામાં આવેલી આ જનતા પાર્ટીએ કોઈ પણ પ્રકારે સત્તા કરવાને યોગ્ય નથી, ત્યારે એને ગાદી છોડી દેવી જોઈએ લોકશાહીના હિતમાં. એટલે આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે રાહુલ ગાંધીના સમર્થન.